નમસ્કાર. ચોટીલા વિસ્તારોમાં જ્યાં જૂના બસ સ્ટેન્ડથી થાન રોડ સુધી જ્યાં વિસ્તારોમાં ધમધમતી બજારો અને જ્યાં ખાનગી પ્લોટ જેવા માર્કેટ જેવા લોકો ગામના અને આજુબાજુના વિસ્તારોના ગ્રામ્ય લોકો અહીંયા રાતના સમયે ખરીદી કરવા આવે, ત્યાં અહીંયા લાઇટો બંધ હોવાના કારણે અહીંયા મોટી દુર્ઘટના કોઈપણ બને અથવા કોઈપણ અહીંયા લૂંટફાટ થાય તેવી સંભાવના, લોકોને પોતે જીવની જોખમ લઈને અહીંયા લોકો ખરીદી કરવા આવે છે. હું એવું લાગી રહ્યું છે કે ચોટીલા નગરપાલિકા દ્વારા આ લાઇટો એવું લાગે છે ઘણા સમયથી બંધ હોય અથવા તો ચોટીલા નગરપાલિકાવાળાની બેદરકારીના હિસાબે લાઇટો બંધ કરવામાં આવી હોય એવું દેખાય છે. શું અહીંયા ચોટીલા પહેલાં હમણે 15 દી પહેલાં ચોટીલા પ્રાંત અધિકારી એચડી સાહેબ મકવાણા દ્વારા નોટિસ બજાવવામાં આવી હતી કે ચોટીલા ચીફ ઓફિસર અને ચોટીલા નગરપાલિકાના અધિકારીઓને ખાસ સૂચના દેવામાં આવી હતી કે તાત્કાલિક 15 દિવસની અંદર જ્યાં મેન બજાર કે હાઈવે ઉપર એક પણ રખડતું ઢોર દેખાવું ન જોઈએ. અને આવા ઉચ્ચ અધિકારીઓ નગરપાલિકાને નોટિસ આપવા છતાં પણ આવા ચીફ ઓફિસર નગરપાલિકા દ્વારા કોઈ પણ આવા ઉચ્ચ અધિકારીને ધ્યાન દોરતા નથી. અને એવું લાગી રહ્યું કે ચીફ ઓફિસર આવ્યા લોકો ભ્રષ્ટાચાર કરે અને પોતે ચીફ ઓફિસર અને નગરપાલિકા મિલીભગતથી આવી નોટિસો એને લાગી રહ્યું કે કોઈ પણ આવે અને જાય એને હું ફેર પડે. આવા એચડી મકવાણા ઉચ્ચ અધિકારી નોટિસ આપવા છતાં પણ આવા ચીફ ઓફિસર ચોટીલા નગરપાલિકા ધ્યાન લેવામાં આવતી નથી. અને રાતના સમયે અને ધાન રોડ જૂના બસ સ્ટેન્ડ સુધી રખડતા ઢોરોનો ત્રાસ જોતા એવું લાગે છે કે અહીંયા લોકોને પોતાનું વાહન લઈને નીકળવું પડે તે જીવના જોખમમાં પોતાનું વાહન ચલાવવું પડે. અહીંયા કોઈ પણ લૂંટફાટ, નાનો મોટો અકસ્માત બનશે, કોઈ પણ જાનહાની થાય છે, શું ચોટીલા નગરપાલિકા દ્વારા ની જવાબદારી રહી છે? એવું લાગી રહ્યું કે અત્યારે ચોટીલા એ.